નમસ્કાર, સાયંકાલ શિક્ષા અભિયાનની આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક મસ્ત મજાનો ટોપિક એટલે કે ખૂણાના પ્રકાર અને તેના ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તેના વિશે આપણે ભણવું છે. તો આ ખૂણા અને પ્રકાર વિશે ભણતા પહેલાં યાદ રાખો કે આ ટોપિક જે છે તે ધોરણ 5થી શરૂ થઈ જાય છે બાળકોના અભ્યાસક્રમમાં. આમ તો આકાર અને ખૂણાઓ ધોરણ 3-4થી બાળકોને બેઝિક નોલેજમાં આવતા હોય, પરંતુ સામાન્ય રીતે બાળકોને ભણવામાં ધોરણ 5થી શરૂ થઈ જાય છે આ ટોપિક. ધોરણ 5માં ખૂણા અને આકાર વિશેનો પાઠ આવે છે. ત્યાંથી લઈને નવોદય, એકલવ્ય, જ્ઞાન સેતુ, સીઈટી, જ્ઞાન સાધના આ પ્રકારની જેટલી પણ શિષ્યવૃત્તિ એક્ઝામ હોય કે પછી એડમિશન પ્રક્રિયાની એક્ઝામ હોય કે જેમાં આપણું બાળક એક એક્ઝામ પાસ કરી અને બહાર જઈને સારી વ્યવસ્થા સાથે રહેવા જમવાનું ફ્રીમાં મળી રહે તેવી વ્યવસ્થા માટે ભણવા માટેની જે નાની મોટી એક્ઝામ આવતી હોય છે, નવોદય, એકલવ્ય, આ બધી એક્ઝામમાં પણ આને લગતા પ્રશ્નો પૂછાય છે. સાથે સાથે રેગ્યુલર ધોરણોમાં ધોરણ 5થી લઈને ધોરણ 6, 7, 8, 9 અને 10ના બાળકોમાં પણ ખૂણા અને તેના ઉપયોગના ખૂબ સારું ભણવાનું આવે છે. તેની બેઝિક માહિતી આપણને ખબર હોવી જોઈએ અને તેના વિશેની આપણે આજે ચર્ચા કરવી છે. સૌપ્રથમ વાત કરીએ ખૂણાની ઓળખ. તો ખૂણાની ઓળખ એ ખૂણો બને છે કેવી રીતે? તો તમે અહીં જોઈ શકો છો કે એકબીજાને મળતા બે કિરણો, એક પીક્યુ કિરણ છે અને એક ક્યુઆર કિરણ છે. આ બંને કિરણો એક ક્યુ બિંદુએ ભેગા થઈને એક ખૂણાની રચના કરે છે. આ ખૂણાને આપણે ખૂણો PQR પણ કહી શકીએ છીએ અથવા તો ખૂણો RQP પણ કહી શકીએ છીએ. ઠીક છે, યાદ રાખો આપણે. એના સિવાય અહીં તમે જે જોઈ શકો છો બિંદુ ક્યુ, આ જે છે તે આ ખૂણાનું શિરોબિંદુ કહેવાય છે, કારણ કે અહીં બંને લાઈન QP હોય કે પછી QR હોય, આ બંને લાઈન બિંદુ ક્યુમાંથી ઉદ્ભવે છે. આ બંને કિરણ બિંદુ ક્યુમાંથી ઉદ્ભવે છે, તેના માટે તેને આપણે શિરોબિંદુ કહીએ છીએ. સાથે સાથે આ PQ અને QR એ આપેલા ખૂણાની બાજુ પણ કહેવાય છે, જે આપણે યાદ રાખવાનું છે. આગળ જઈએ તો ખૂણાનું નામ. હવે આ જે ખૂણો છે, મેં અગાઉ કીધું તેમ આ ખૂણાને આપણે ખૂણો PQR કહી શકીએ છીએ અથવા તો RQP પણ કહી શકીએ છીએ. કેવી રીતે? તો તમે ખૂણાની કોઈ પણ સાઈડથી શરૂ કરી શકો છો. જો તમે આ બાજુથી સ્ટાર્ટ કરો ઉપરથી, તો ખૂણો PQR કહેવાય અને જો તમે નીચેથી શરૂ કરો RQP પણ કહી શકો છો. બંને વસ્તુ એક જ છે, બંને અલગ છે નહીં. ખૂણાને સામાન્ય રીતે તમે આવી રીતે ખૂણાની નિશાની વડે પણ દર્શાવી શકો છો અને તેને બંને બીજી રીતે પણ લખી શકો છો, ખૂણો PQR અને ખૂણો RQP. આ બેઝિક માહિતી થઈ. હવે ખૂણાનું માપ કેવી રીતે માપી શકીએ? તો ખૂણાનું માપ આપણે કોણમાપક જે છે તે એની મદદથી જોઈ શકીએ છીએ, માપી શકીએ છીએ. આવું કોણમાપક જ્યારે બાળકો ભણતા હોય ત્યારે એમના બધાના કંપાસ બોક્સમાં રહેલું હોય છે.
આ કોણ માપકની મદદથી આપણે ખૂણાનું માપ માપી પણ શકીએ છીએ અને ખૂણાની રચના પણ કરી શકીએ છીએ, જે આપણે યાદ રાખવાનું છે. હવે એના સિવાય ખૂણાનો એકમ શું હોય છે? તો ખૂણાનો એકમ અંશ હોય છે, યાદ રાખો. અને જો કોઈ ખૂણાનું માપ 30 અંશ હોય તો આપણે એને 30 અંશ આવી રીતે લખી શકાય અને શબ્દોમાં આપણે 30 અંશ આવી રીતે લખી શકીએ છીએ. માની લો કોઈ ખૂણો 90 અંશનો છે, તો હું એને 90 ઉપર એક નાનકડું ટપકું દર્શાવીને 90 અંશ લખી શકું છું. તમને ખબર હશે કે 90 અંશના માપનો ખૂણો એને આપણે કાટખૂણો કહીએ છીએ. આગળ આ ચેપ્ટરમાં થોડો અભ્યાસ કરી જઈએ તો khunana prakar વિશે વાત કરવી છે આપણે. હવે khunana prakar કયા કયા છે? તો khunana prakar સામાન્ય રીતે લઘુકોણ, ગુરુકોણ, કાટકોણ, સરળ કોણ, સંપૂર્ણ કોણ હોય છે, શૂન્ય કોણ પણ હોય છે. પરંતુ સામાન્ય રીતે આપણા અભ્યાસમાં લઘુકોણ આવે છે, કાટકોણ આવે છે, ગુરુકોણ આવે છે, સરળ કોણ પણ આવે છે અને સંપૂર્ણ કોણ પણ આવે છે. હવે આપણે વાત કરીએ સૌપ્રથમ શૂન્ય કોણની. તો એવો ખૂણો કે જેનું માપ 0 અંશ સેલ્સિયસ હોય, એવો ખૂણો કે જેનું માપ 0 અંશ હોય તેને આપણે શૂન્ય કોણ કહીએ છીએ. જેમ કે અહીં તમે જોઈ શકો છો, એક ખૂણો આપણને આપેલો છે, સીધો કોણ છે, જેના ઉપર કોઈ જ અંશમાં કોઈ જ ખૂણાનું માપ દર્શાવ્યું નથી. તો આવા ખૂણાને આપણે શૂન્ય કોણ કહી શકીએ છીએ. બીજી વાત કરીએ આપણે લઘુકોણની. તો લઘુકોણ એટલે કે 90 અંશ કરતાં નાનો માપનો ખૂણો હોય. 90 અંશ એટલે શું? તો 90 અંશ એટલે તમે અહીં જોઈ શકો છો આવો ખૂણો કે જેનું માપ કાટખૂણો હોય છે, જેનું નામ કાટકોણ હોય છે. ઠીક છે. તો લઘુકોણ એટલે કે જેનું માપ 0 અંશ કરતાં મોટું અને 90 અંશ કરતાં નાનું હોય તેવા ખૂણાને આપણે લઘુકોણ કહીએ છીએ. કોને લઘુકોણ કહીશું? તો એવો ખૂણો કે જેનું માપ 0 અંશ કરતાં તો મોટું હોય પરંતુ 90 અંશ કરતાં નાનું હોય તેને આપણે લઘુકોણ કહીએ છીએ. અહીં આપણને આકૃતિમાં એક લઘુકોણ આપ્યો છે. જો લઘુકોણને સમજાવવા માટે એક ખૂબ સિમ્પલ રીત એટલું જ યાદ રાખવાનું કે આવી રીતે હોય, એક લાઈન ઊભી હોય અને એક લાઈન આડી હોય તો આવા ખૂણાને આપણે કાટકોણ કહીએ છીએ. શું કહીએ છીએ? કાટકોણ. જો કાટકોણ કરતાં નાના માપનો ખૂણો હોય તો એને આપણે લઘુકોણ કહીએ છીએ અને કાટકોણ કરતાં મોટા માપનો ખૂણો હોય તો એને આપણે ગુરુકોણ કહીએ છીએ. એટલું તમે યાદ રાખો તો તમારે આ બધું જ ડિટેલ્સમાં યાદ રાખવું પડે નહીં. જેમ અગાઉ દર્શાવ્યું તે પ્રમાણે હું આ જ જે ખૂણો છે લઘુકોણ એને ABC ખૂણો પણ લખી શકું છું અથવા તો CAB પણ CBA ખૂણો પણ લખી શકું છું. ઠીક છે. અહીં ખૂણાને દર્શાવવા માટેની તમને એક નાનકડી રીત આપેલી છે કે તમે આવી રીતે ખૂણાને લખી શકો છો. માની લો મારે આ ખૂણો ABC દર્શાવવો છે તો આવી રીતે લખી શકું, ખૂણો B C, અથવા અગર મારે નીચેથી લેવો છે આવી રીતે તો ખૂણો CBA. ધ્યાને રાખવાનું છે કે જે ખૂણો હોય, અહીં ખૂણો બી બરાબર વચ્ચે છે, તો જે ખૂણાની વાત કરવાની હોય એ બિંદુ અથવા શિરોબિંદુ બરાબર વચ્ચે આવે. આટલું આપણે યાદ રાખવાનું થાય છે. હવે યાદ રાખીએ આપણે, હવે આ વાત કરીએ આપણે કાટકોણ ખૂણની. કાટકોણ એટલે કે 90 અંશના માપના ખૂણાને કાટકોણ કહીએ છીએ. એ તો આપણને બધાને ખબર જ હોય. આ જે છે તે કાટકોણ છે, જેમાં તમે જોઈ શકો છો કે એક લાઈન ઊભી છે અને એક લાઈન આડી છે. આવો ખૂણો તમે આપણા ઘરમાં, આપણી પાસે રહેલી નોટબુકમાં, કંપાસ બોક્સ હોય કે પછી પાટિયું હોય અથવા ખાટલો હોય, દરેક જગ્યાએ આવો ખૂણો ક્યાંક ને ક્યાંક તમે લોકોએ જોયો હશે. આ કાટખૂણો છે. ઠીક છે. અગર મારે આ કાટખૂણાને લખવું છે તો MNP લખી શકું છું, એટલે કે આવી રીતે દર્શાવી શકું છું ખૂણો MNP અથવા તો PNM પણ લખી શકું છું. તો એવો ખૂણો કે જેનું માપ 90 અંશ હોય તેને આપણે કાટકોણ કહીએ છીએ. હવે વાત કરીએ આપણે ગુરુકોણની. તો જે ખૂણાનું માપ 90 અંશ કરતાં મોટું હોય પરંતુ 180 અંશ કરતાં નાનું હોય તેવા ખૂણાને આપણે ગુરુકોણ કહીએ છીએ. તેના માટે આપણને એક નીચે ખૂણો દર્શાવેલો છે, જે તમે જોઈ શકો છો PQR ખૂણો છે. આ રહ્યો, આ ખૂણો છે. ઠીક છે. હવે અહીં તમે જોઈ શકો છો સામાન્ય રીતે કાટકોણ કેટલો હોય તો કાટકોણ આટલો હોય, આટલો ભાગ. હવે અહીં આપણને કાટકોણ કરતાં મોટો ભાગ છે એટલે આપણે આ ભાગને ગુરુકોણ કહીએ છીએ, આ ખૂણાને ગુરુકોણ કહીએ છીએ. તો યાદ શું રાખવાનું છે? 90 કરતાં નાનો હોય તો લઘુકોણ, 90 કરતાં મોટો હોય તો ગુરુકોણ અને એક્ઝેક્ટ 90 અંશ હોય તો એને આપણે કાટકોણ ખૂણો કહીએ છીએ. એટલું આપણે યાદ રાખવાનું છે. સરળ કોણની વ્યાખ્યા ખૂબ સિમ્પલ છે. 180 અંશના માપના ખૂણાને આપણે સરળ કોણ કહીએ છીએ. અહીં એક લાઈન દર્શાવી છે, તમે જોઈ શકો છો સરળ કોણની. સિમ્પલ શું છે? એવો ખૂણો કે જે સીધી લાઈનમાં હોય અને તેનું માપ 180 અંશ થતું હોય તેને આપણે સરળ કોણ કહીએ છીએ. ઠીક છે. તો અહીં આપણે સરળ કોણ વિશેની માહિતી મેળવી. હવે એનાથી આગળ જઈએ આપણે. હવે વાત કરવી છે આપણે વિપરીત કોણની. તો એવો ખૂણો કે જે ખૂણાનું માપ 180 અંશ કરતાં વધારે હોય પરંતુ 360 કરતાં ઓછું હોય તેવા ખૂણાને આપણે વિપરીત કોણ કહીએ છીએ. અહીં આપણને એક વિપરીત કોણ આપેલો છે. તમે જોઈ શકો છો કે આ ખૂણાનું માપ 180 અંશ કરતાં તો વધારે છે પરંતુ 360 કરતાં ઓછું છે. તો આવા ખૂણાને આપણે વિપરીત કોણ કહીએ છીએ. પૂર્ણ કોણ અથવા સંપૂર્ણ કોણ, આ ખૂણાનું માપ 360 હોય છે. આવું પણ કહેવાય છે કે લગભગ એક ચક્ર પૂર્ણ કરતા અથવા એક પરિભ્રમણ પૂર્ણ કરતા જે બનતો ખૂણો હોય તેને આપણે પૂર્ણ કોણ અથવા તો સંપૂર્ણ કોણ કહીએ છીએ. હવે અહીં આપણને થોડા ખૂણાના ઉપયોગ આપ્યા છે, જેના વિશે આપણે યાદ રાખીશું. તો બે રેખાખંડો અથવા કિરણોમાં ફરવાનું પ્રમાણ દર્શાવવા માટે આપણે ખૂણાનો ઉપયોગ કરીએ છીએ. દરવાજા, ખુરશી વગેરે વસ્તુ બનાવવા માટે સુથારને જે છે તે ખૂણાના માપનો ઉપયોગ કરી અને તે બનાવતો હોય છે. મકાન, પુલ જેવી વસ્તુઓ બાંધતી વખતે એન્જિનિયર, આર્કિટેક્ટ ખૂણાનો ઉપયોગ કરે છે. આપણા દૈનિક જીવનમાં ખૂણો મહત્ત્વનો ભાગ ભજવે છે. જેમ કે આપણે ઘરે જ્યાં બેઠા હોઈએ એ ખુરશીમાં પણ આપણને કાટખૂણા જોવા મળે, આગળ ટેબલમાં પણ આપણને કાટખૂણા જોવા મળે. સાથે સાથે આપણે નોટબુક્સ લઈને બેઠા હોઈએ તો નોટબુક્સમાં પણ આપણને કાટખૂણા જોવા મળે છે. આવી રીતે ખૂણાઓના વિવિધ ઉપયોગ આપણા જીવનમાં ખૂબ ઉપયોગી બની રહેતા હોય છે. તો આ વાત થઈ ખૂણાની. હવે આ સિવાય આપણે થોડાક આ પાઠને લગતો એક સ્વાધ્યાય છે અને એ સ્વાધ્યાયમાં થોડા ઘણા ક્વેશ્ચન છે જે આપણે કરવાના છે. મોટાભાગના ક્વેશ્ચન હું તમને સમજાવી દઈશ. અમુક એવા ક્વેશ્ચન હશે જે તમને આવડી શકે એવા હોય, સરળ હોય એવા હું તમને કોમેન્ટ કરવા માટે કહીશ, તો છેલ્લે સુધી જોડાયેલા રહેશો. ચલો, પહેલો ક્વેશ્ચન વાત કરીએ. નીચેના પૈકી સરળ કોણનું માપ કયું છે? તો હમણાં જ આપણે ભણી ગયા કે સરળ કોણનું માપ 180 અંશનું થાય છે, એટલે આપણો રાઈટ આન્સર છે ઓપ્શન બી. પ્રશ્ન 2, નીચેના પૈકી કઈ આકૃતિ વિપરીત કોણ દર્શાવે છે? તો ઓપ્શન એમાં જુઓ, આપણને જોઈને જ ખબર પડે કે આકૃતિ કાટકોણ કરતાં નાનું માપ દર્શાવે છે, એટલે આ તો લઘુકોણ છે. ઓપ્શન બીમાં જુઓ તમે, આ જે આકૃતિ છે એ કાટકોણ કરતાં મોટો ભાગ દર્શાવે છે. કાટકોણ કરતાં કેવો ભાગ દર્શાવે છે? મોટો, એટલે આ તો ગુરુકોણ છે. ઠીક છે. સી અને ડીમાં આપણે જોઈને વિચારી લઈએ, આપણને ખબર પડી જાય. હવે ડીમાં જુઓ તમે, આ તો કાટકોણ જ છે, એનો મતલબ કે આ વિપરીત કોણ થશે નહીં. તો બાકી રહ્યો સી, એ આપણો જવાબ થશે. તો અહીં આપણે યાદ રાખવાનું છે કે વિપરીત કોણ જે છે તે એ 180 કરતાં મોટો હોય અને 360 કરતાં નાનું માપ હોય એને આપણે વિપરીત કોણ કહીએ છીએ. એટલે અહીં આપણો રાઈટ આન્સર ઓપ્શન સી થઈ જશે. ઠીક છે, યાદ રાખજો. એના પછી આગળ જઈએ. પ્રશ્ન 3 શું કહે છે જુઓ, ખાલી જગ્યાએ ખૂણો તૈયાર કરે છે. ખૂણો કોણ તૈયાર કરે છે? બે રેખાખંડો. બે રેખાખંડ એટલે આ બે રેખાખંડો ખૂણો બનાવશે, બે રેખાઓ ખૂણો બનાવશે. ફરીથી જો ધ્યાન આપજો, આપણને કહે છે બે રેખાઓ ખૂણો બનાવે છે, બે રેખાખંડો ખૂણો બનાવે છે, બે કિરણો ખૂણો બનાવે છે કે સામાન્ય બિંદુવાળા બે રેખાખંડો ખૂણો બનાવે છે. તો તમને ખબર હોય, તમને આપણે ઘણા બધા ખૂણાઓ જોયા, એ બધા ખૂણાઓ કંઈક આવા હતા. હવે અહીં જે છે તે આ બંને કિરણો મળીને, કોણ મળીને? બંને કિરણો મળી અને ખૂણો બનાવે છે. એટલે આપણે યાદ રાખવાનું થાય છે કે બે કિરણો મળી અને ખૂણો તૈયાર કરે છે.
કાતરના બે પાંખિયા વચ્ચે નીચેના પૈકી કયો ખૂણો ના થઈ શકે? કાતરના બે પાંખિયા વચ્ચે નીચેના પૈકી કયો ખૂણો ના થઈ શકે? વિપરીત કોણ, કાટકોણ, લઘુકોણ કે ગુરુકોણ? તો તમારી પાસે કાતર હોય, તમે જાતે પણ ચેક કરી શકો છો. આ પ્રશ્ન 4 જે છે તે કાતરના બે પાંખિયા વચ્ચેનો ખૂણો એ કયો ના થઈ શકે એવું પૂછ્યું છે. અહીંયા ધ્યાન આપજો ખાસ, હા, કયો ના થઈ શકે એવું. ઠીક છે, તો કાતરના પાંખિયાની મદદથી આપણે આરામથી લઘુકોણ, ગુરુકોણ કે પછી કાટકોણ હોય એ તો આપણે આરામથી બનાવી શકીએ, પરંતુ કાતરના પાંખિયાની મદદથી આપણે વિપરીત કોણ બનાવી શકતા નથી. એટલે આ પ્રશ્નમાં આપણો રાઈટ આન્સર થઈ જશે વિપરીત કોણ. ઠીક છે, યાદ રાખજો. એના પછી પ્રશ્ન 5 શું કહે છે જુઓ, મધ્યાહનોત્તર એટલે બપોર પછીના 3:45 વાગ્યે ઘડિયાળ અને મિનિટ કાંટા, ઘડિયાળના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કયો ખૂણો તૈયાર થશે? ઘડિયાળના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કયો ખૂણો તૈયાર થશે? જો તમને ઘડિયાળ દોરતા આવડતી હોય તો સારામાં સારી વાત છે, તમે દોરીને જ લખી શકો છો. ના આવડતી હોય તો મેં એક મસ્ત મજાની ઘડિયાળની રચના અહીં દર્શાવી છે. હવે આ ઘડિયાળની રચના પરથી આપણે એનો જવાબ આરામથી આપી શકીએ છીએ. 3:45 એટલે અહીં પણ તમે જોશો તો અહીં 3 વાગી અને 45 મિનિટ થઈ છે. એમાં મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચેનો જે ખૂણો બને છે એ નથી તો લઘુકોણ બનતો, નથી તો સરળ કોણ બનતો, નથી વિપરીત કોણ બનતો, પણ ગુરુકોણ બને છે. કેવો બને છે? ગુરુકોણ, એટલે કે 90 અંશ કરતાં મોટું માપ બને છે. ઠીક છે, તો આ આપણો જવાબ થઈ જશે પ્રશ્ન 5માં. નીચેના પૈકી કઈ બાબતમાં ખૂણાનો ઉપયોગ કરવામાં આવતો નથી? ઓપ્શન આપણને આપ્યા છે બે રેખાખંડોને ફેરવવાનું પ્રમાણ માપવા માટે, સાગર એટલે કે દરિયા અથવા નદીની, દરિયા અથવા મોટો સાગર સમુદ્ર હોય એની ઊંડાઈ માપવા, ઇમારત માપવી કે ક્રીડા સ્પર્ધામાં. તો યાદ રાખો કે સાગરની ઊંડાઈ માપવા માટે આપણે ખૂણાની જરૂર પડતી નથી. તો અહીં આપણો ફક્ત બી એટલે કે સી ઓપ્શન આપણો રાઈટ આન્સર થઈ જશે, જે ધ્યાન રાખવું. પૂર્ણ કોણનું માપ કેટલું હોય છે? તો પૂર્ણ કોણ હમણાં સમજી ગયા આપણે. પૂર્ણ કોણ અથવા સંપૂર્ણ કોણનું માપ 360 અંશ હોય છે. પ્રશ્ન 8, આપેલી આકૃતિમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? આવો ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ શકે. તો આપણે શું કરવું? તો નીચેની આકૃતિમાંથી ખૂણાઓની સંખ્યા શોધવા માટે ખૂબ સિમ્પલ છે, તમે ધ્યાનથી જુઓ. એક ખૂણો તમને અહીં જોવાશે, બીજો ખૂણો આ છે અને ત્રીજો ખૂણો આ છે. ટોટલ 3 ખૂણા તો થઈ ગયા. ઠીક છે, હવે જો આપણે જોવા જઈએ તો ધ્યાનથી જુઓ, અહીં આપણે ખૂણા થોડો વિચારવું પડશે. આ બેને ભેગા કરીએ તો એક ખૂણો બને, આ બેને ભેગા કરીએ તો એક ખૂણો બને. તો પહેલાં 3 અને આ બે 5 થયા, પણ હજુ આ 3ને ભેગા કરીએ તો એક ખૂણો બીજો બની જાય. એટલે ટોટલ ફરીથી સમજાવી દઉં, જરા ધ્યાન આપજો.
ખૂણો 1, ખૂણો 2, ખૂણો 3 અને આ બેને ભેગા કરીએ તો એક ખૂણો બને, આ બેને ભેગા કરીએ તો બીજો ખૂણો બને અને ત્રણને ભેગા કરીએ તો ખૂણો બીજો બની જાય. એટલે 3 પહેલા ખૂણા અને 3 આ, ટોટલ 3 ને 3 6 ખૂણા. આપણો રાઈટ આન્સર થઈ જાય ઓપ્શન ડી. આવી રીતે આપણે સમજવાનું છે. પ્રશ્ન 8 પત્યો, નવમા પ્રશ્નમાં જઈએ આપણે. ચલો ધ્યાન આપો. નીચે ચતુષ્કોણની આકૃતિમાં કેટલા ખૂણાઓ તૈયાર થયા છે? અહીં ચતુષ્કોણની આકૃતિ છે, આ ચતુષ્કોણની આકૃતિ છે, લંબચોરસ છે. હવે આ આકૃતિમાં ટોટલ કેટલા ખૂણાઓ છે એ તમારે, જો તમને આ આકૃતિમાંથી ખૂણાઓની ગણતરી કરતા આવડે છે તો પ્રશ્ન 9માં કયો ઓપ્શન આવશે? એ, બી, સી, ડી. એટલે કે 6 ખૂણા છે આકૃતિમાં, 4 ખૂણા છે, 9 ખૂણા છે કે 8 ખૂણા છે, એનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં કરવાનો રહેશે. ઠીક છે, તો પ્રશ્ન 9 જે છે તે એનો જવાબ તમારે જાતે કોમેન્ટ કરવાનો રહેશે. પ્રશ્ન 10 આપણે સમજી લઈએ. નીચેના પૈકી ઘડિયાળમાં બે કાંટાઓ વચ્ચે કાટકોણ હોય એવી ઘડિયાળ કઈ છે? કાટકોણ હોય એવી આપણને દેખાશે, જોઈ લઈએ. ચલો, પહેલામાં કાટકોણ જેવું જ લાગે છે, ઠીક છે. બીજું કાટકોણ જેવું જ છે, પણ અહીં આ ખૂણો આમ હોવો જોઈએ, એની જગ્યાએ થોડો ત્રાસો જાય છે, થોડો ત્રાસો છે, બહુ નથી. આ તો છે નહીં, આ તો લઘુકોણ છે સીમાં તો, અને ડીમાં તો સરળ કોણ છે. એટલે કાટકોણ હોય એવો એક જ ઓપ્શન છે, ઓપ્શન એ, એ આપણો રાઈટ આન્સર થાય છે. તો અહીં આપણા દસે દસ ક્વેશ્ચન આ સ્વાધ્યાયના પૂર્ણ થાય છે. આપણે આજે સમજ્યા છીએ ખૂણા અને તેના પ્રકાર વિશે. આશા છે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને કંઈ પણ મૂંઝવણ હોય અથવા કંઈ પણ પ્રશ્ન હોય અથવા કંઈ ના સમજાયું હોય તો કોમેન્ટ કરશો, જેથી કરીને આવનાર વિડીયોમાં આપણે એ જે પણ પ્રશ્ન હોય એને સમાવી લઈએ. જે બે પ્રશ્નો મેં તમને કોમેન્ટ કરવા કીધા છે એ બંને પ્રશ્નો આશા છે આપ સૌ કોમેન્ટ કરશો, વિડીયોને અંત સુધી જોશો અને જો વિડીયો ગમે છે અથવા તો કોઈ ઉપયોગી હોય એમને તમે શેર કરી શકો છો. સાથે સાથે આપણી ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you.